હું સાગર કોટેચા, જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક જુનાગઢ મવડી શાખાનું આજે પ્રારંભ કરીએ છીએ. છેલ્લા 55 વર્ષથી આ બેંક આખા Gujarat માં કાર્યરત છે. 1971માં આ બેંકની સ્થાપના થયેલી, એક બ્રાન્ચ અને 3 કરોડની ડિપોઝિટ સાથે. આજે મને આનંદ થાય છે અને ગૌરવ સાથે હું કહી શકું છું કે આજે આખા Gujarat માં અમે આ 16મી બ્રાન્ચનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ અને 385 કરોડની ડિપોઝિટ અમે પહોંચી ગયા છીએ.
એની ફાયદા શું થશે? જે લોકો આપના ગ્રાહક છે એની માટે શું શું આપની વિશેષતા?
અહીંયા આપણે લોકર સુવિધા પણ છે. સસ્તા વ્યાજ દરે આપણને અહીંની પબ્લિકને લોન મળી રહેશે, ઓછા ટાઈમ સમયમાં લોન મળી રહેશે અને સિનિયર સિટીઝનને અમે ડોર સ્ટેપ સર્વિસ આપવા જઈ રહ્યા.